છોકરા
હા કાકા.
બેટા, હું કીધું મોડ મોડ હગું મળ્યું છે, જાવું ના જુઓ.
હા
કાળી હોય કે કોણી હોય કે લંગડી હોય, કરી જ દેવાનું.
કાકા, એટલા તો બધું પડી રહે યાર, પણ મારે તો એવી નહીં જોતી યાર. જુઓ તો ભાઈ હારી જોવો યાર.
તો હાઈ ફાઈ તો હવે લેવા જાય તો કે મળશે તો નહીં મળે. હાઈ ફાઈ તો હવે જે હોય કરવા રાખો.
તમે તમે તો યાર શું વાત કરો, મને તો યાર આવું ના ગમે, તો હું તો જઉં પાછો.
તો કે નહીં, તમે કોણ દૂધના ઢોયેલા હવે સુનસાના ઠકાણા નહીં હોય, હારી હોય કોઈને હેરાહી. હવે જે થાય એ કરવાનું કરો ને.
આ ચો હીરો જેવો લાગુ, માં ભાઈ કહેતી હતી મન.
તો તા ભાઈ તો કહેતી, તા ભાઈ કેટલી મોનતા રાખી પૂછી હે, કેટલી મોનતા મોની બેઠી હે.
તો તો હું હીરો જેવો નહીં લાગતો?
એ મને બાપી બંગડી પહેરતી નહીં હાથે
તો હું હીરો નહીં લાગતો?
લાગો.
તો જાણા
સુનસાના ઠકાણા ને હું હીરો લાગુ હું?
તો શું તમારે ચેવો સુનસાના ઠકાણા હે? જુઓ કરી ઓમ ચશ્મા બુશ્મા લગાઈને ફરતા હોય,
અમાર ઠકાણા નહીં પણ અમને નહીં મળી એમને તમે આયો વાત કરો હો.
ઓ ચશ્મા બશ્મા લગાઈને ફરતા બોલી ગયા.
હવે વાત પાડ્યા વગર હેડ ને કમ ગમા દેજે, ના પાડે તો ઘેરાઈને ધોકો લઈને તું એવું એટલું સમજી લેજે.
ભાઈ હું તો મારા બેન કહી દઈએ, ભાઈ મારશે તો ભાઈ હું એની ગેરંટી નહીં લેતો ભાવ.
પછી કે મને પાણી પડે ને લંગડી પડે. હા,
સારું હેડો તાન, જલ્દી હેડજો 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 તમે.
એક જ હું કરો ધરતો નહીં. જો તને કહું, હું જે કરું એ ફાઇનલ.
હા હા,
તારે તો ખાલી મોઢું જવાજે મોઢામી.
આપણ આ થોડા બાન શેર કરાઈ ગયું.
હા, ધુરાપણ આવી ગયું. ધુરાપણ એવું લાગુ ના જુઓ કે પોપટલાલનો છોકરો કે આવો હરાજ ઓમ હેડ. હવે
તમારે કરતે પેલી ભેંસ સારી કોઈ દિવસ મારતી નહીં.
તને મારા શું કહેવાય છે?
હું કે આવું
એની માં આગળ હારો હારો રહ્યા તો એના મને ખબર હે કે મારો છોકરો ચેવો હો.
લે હેડો હેડો નો હેડો તમે.
ધુરાભાઈ
એ ઓય ઓય
તે બોલે લે.
પેલા બેઠા પેલા બેઠા જો.
ઓહો, તે બેઠા લડો.
કણાવો કે હોય કે
તમે જ્યાં ટાટા સોયલે બેઠા હો.
આ અને આ કોણ છે?
ઓસોટ આ બધા તજાકરા કરે તું અત્યારથી ગોડાયા કરે. ઉભા થા. હા, પેકવા માંડી હોય મારા છોકરો.
હે, એટલે ગોડો છે શું?
ના, એટલે એવું એના પેલો લોલીપોપ લેવા તો ગલ્લે તો લઈ આલે ને રિહાણો.
તો એટલે આ પૈણવાની ઉંમર થી છે લોલીપોપ ની વાત કરો તમે?
એને હારો ભાવ એટલે હાલ ગલ્લે અઠ વિશે બળ્યો તો મને કે લઈ આલો કાકા તમે, એટલે વિશે બળ્યો.
એવું થયું એમ?
આગળ લઈ આલું. હો હા, તમે ફોન કર્યો હતો ને જાનું?
પેલા વિવેન તો
ઓ વેવાન તો એટલે મેં તૈયાર તૈયાર જો નવા બવા લુગડા પહેરીને આવ્યો.
ના ના જી યાર, રોટલા થઈ રહેવા દો, વળી ખાઈ બેન જી.
એવું અમારા બનાયા તો
ના ના મારે એકલા ના, મને છે ખબર તમે અત્યારે આબાના બપોરે.
તો તમે વળી ફોન કરો, તમે ખાવાય ના રહ્યા. મૂકો અમે વેવાઈ ઘરે હશે ખાવાનું.
હું ઉભો રે પેલા, હું પેલા વિવેન હોમે ફોન કરું પેલા.
હા કર લો. વભણ એકન જે ગોડાયા ના કરતો
હલો,
હા,
એ ઘેર છો તમે?
ના આજ તો ઘેર નહીં.
તો પેલા આયા હતા પોપટજી ને.
અલ્યા ધુડાભા, અમે તમને કીધેલું જ તું કે અમે ફોન કરીએ એટલા બોલાવો,
ના તમે પેલા બે દાડા પેલા કહેતા હતા એટલે મેં તો ફોન કરીને કીધું હતું યાર, કો આવો એનો જોવા જવું હોય તો
પણ હાલ તો અમારે સીઝન ચાલુ હોય, થોડી ટાઈમ હોય અમારે.
તો ચાર આવીએ કો,
કાલ રાખો, કાલનું.
કાલ રાખવું છે એમ?
હા,
એ હારું હારું તાર હો.
એ સારું.
હા એ તો હવે કાલનું કે છે તારે એને સીઝન ચાલે છે હાલ.
કેમ? એટલે મો તો મારા તો શેતરનો કોમ હતું તો એ પડી મેલી ના હું તો કો.
પણ મેં અમે વિવન પેલા ફોન કર્યો નહીં અને ડાયરેક્ટ તમને ફોન કર્યો.
હા, હવે પેલી ડોશી મારો થોડું કાઢી નાખશે કો. ડોશી કહું હું કમ્પ્લેટ છોકરા લઈ જાઉં, બતાવીને લઈને આવું, નક્કી કરીને ફાઇનલ.
ના ના છોકરો સારો છે, ફોટો બોટો મંગાવો છે તમારે?
હા, ફોટો હોય થોડી ના જોવો તા ફોટો લીવાનું બંધ થાકી પણ હાલ ફોટો જોવો તાર.
ઓવે
ઓ જોવો છોકરા એમ કે
ચમ આમ બોલે ટાટુ ટાટુ?
એ આ પણ લોલીપોપ માટે વિહણો પણ શાંતિ રાખી લીયાલું ગલ્લે જઈને મળો
લોલીપોપ માટે બી રિહાણો છે કે બીજા કોઈ માટે રિહાણો છે?
લોલીપોપ માટે.
આમ હાસુ બોલો છો ને તમે?
હાચું હાચું હાચું, લોલીપોપ માટે. ઈ હું આખો દાડી ઘેર તો ખા ખા કરે એની મા પાસે મોઢે સડાવે એની માએ.
મા બેટા બાપ બેટો લડાઈ આવે ને આવે ને પછી વહુ આવશે એટલે વહુને આપણે ઠું આવશે કે તમે બે?
ના, આ તો અમારી બેના લાડ એવા હી બા બેટાના.
હે
આ લાડ એવા હી, આમ મસ્તી આ તો.
એવું છે એમ?
હોવ
ના ના છોકરો તો સારો છે આમ.
જો જો ખાલી કમ્પ્લીટ છે ને?
હા ઓવે
જોવું નહીં પણ તમે ત્યાં તમારા ઘેર ઠપકો આવો ને એ દે તમે ત્યાં ડાયરેક્ટ થોડી મિલ લેજો તો.
હા એમના સાલ નોસી મિલ્યા વાળા આવો છો?
એને ઠપકો આવે તો કશું તમારે ઠપકો નહીં આવે, જવાબદારી બધી આપણી.
તો ફોટો મંગાવો કે ફોટો.
મંગાવું લે હા ખાકી ફોટો મંગાવો કે?
પાછો ફોન કરવો પડે હવે.
હા એવું?
તમારો નંબર માર જોડે છે, હું ફોટો તમે રસ્તામાં પોકો અને હું ફોન કરીને કહું.
હા હા, તો વેવાઈ ડાયરેક્ટ વાપરો નંબર આલી દેજો ને, નાખે નખાઈ દેજો મમ્મી પાણી. ચીવી આમ છોડી ચીવી હારી નો.
સોડી હારી છે શું જબર. તમે સોડી ખાલી તમારા છોકરા જોઈને આમ તો આમ કમ્પ્લીટ જોડું છે.
હા, અમારા કાર્ય ગમા દે ને.
હા, જોડું કમ્પ્લીટ આમ.
હા તો બરોબર. જો તમે જવાબદારી લેજો, જવાબદારી આપણી તમારી.
ના ના, જવાબદારી ટેન્શન નહીં, તમે તાર ખાલી જોન જોડીને આવવાનું છે આપણે.
એકની જવાબદારી તમે ઓળો, તમારી જવાબદારી અમે ઓળીએ.
નક્કી તો તો નક્કી થઈ ગયું એટલે સીધી જોન જોડવાની છે.
હમ પણ હું બીજે તો જવું ના જોવો અગુવાર્યું વિશ્વમાં આપણા ભાઈ બની રાખજો હો.
ના ના, હા વિશ્વા,
નાનપણની ભાઈ બની ખબર હે ને?
પૈસા લેવાનું કોઈ નહીં કીધું પાછું.
એવું એમ ચોલ્લા હાટે તો સારું ફાયદો છે ને.
તો તો લો,
આપણે દાગીના એવા તો બે વધારે કરી દેવું
મેં કીધું ને કો તમારે પૈસા જુએ છે તો એને ચેવો જવાબ આલ્યો ખબર છે? કે હું ઓછી મારે ભે વેચવા બેઠો તો મારે સોડીના પૈસા લઉં કે ભે વેચો કે સોડી વેચો.
એટલા સમજુ હું ફરક રહ્યો કોઈ નહીં.
આ તો એવું થઈને પડે છે.
ના આપણે એવો તો બે દાગીના વધારે કરાવીશું થોડા.
હા, એમ તો વિભાઈ સમજાણા છે ખરી.
હા હો એ તો અમે એકલો એટલા અમારા બા બેટા એટલા લાડી તો વાતો છોડી મેલો તો
એવું છે એમ. હા, એટલે આ તો અત્યારથી તમને મારવાનું કરે છે.
ફોટો આપો કે નહીં? હવે
મંગાવ મંગાવ
પહેરાવ જ પડશે અમે તમે કીધું છે.
બેટા મારી વાત સાંભળ.
ના રેવા દે ભાઈ, રેવા દે.
ઓય આબરૂ ના કાઢ, હવે જીવ લાગે આબરૂ ના ઝઘડા ના કર કીધું.
આ તો તો પોપટલાલ પોપડો, આ અમાર દાંતડા ડોશી તોડી નાખે છે.
હા એવું એમ તમારે સોડતી નહીં ને?
ઓય હું શું, ના ના, હું શું કહું તમને, આ છોકરો અત્યારથી તમને આવડે દાંતેડા લઈને પેલું કરે છે તો પેલી વહુ આવશે તો વહુને આપણે દાંતેડા ભીડાવશે, ક્યાં જવાનું અમારે કહો?
હા એ ફોટો જોવો હો. એટલે હું એને એમ કીધું હું તને છોડી બતાવવા લઈને આવું અને તને બતાવું. એટલા નાટક કરવા માંડ્યો આટલા બધા.
એવું એમ.
હોવ આ પાછો થોડો મસ્તી ખોળ એના પાસે કહો હા સીઝન હોય છે ઘેર આવું ને તમે બે મસ્તી ઘેર તો તમે એવું કરતા તમે હસી એ કરી દીધું બાપા.
હા,
બેટા આ નાટક ના કરાય, આ બધું ના કરાય.
એટલે અરે
ઝઘડા ના કર ખબર પડે પેલા મોરવે થતા છે ને એ નહીં થઈ કર મુઠા તને નાટક વાળા એમ હોય
અચ્છા સોડી હતા, મેં કહ્યું સોડી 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 બચાવી દે મારે. આ તો તમે
ભાઈ પેલા કીધું ગોડા મિલાવો તને વાત ના એ બહાર ગયા હતા મહેમાન કરતી એકાન જઈને તું આવા નાખી કરતો હીરા હતા જ્યાં બહાર. એને હું કીધું કે કાલ તમે આવો, કાલ અહીં જોઈ જો થોડી તમે બતા દો કાલ.
હું હું મારા બેન કઈ ગયા ન કરજો હું તો
એ બેટા આપણે નહીં કહેવાનું, તાર બહેને નહીં કહેવાનું, સમજ ગયું હું તાર બહેન નહીં કહેવાનું,
અરે બાબે
એ નહીં કરવાનું. હું કહું જો તાર ગલ્લે લેવું છે ને તાર જેટલું જેટલું છે લઈ આલે હું, પણ તું નાટક ના કર ને તાર બહેન કહેતો નહીં કે અમે જોવા નહીં ગયા. આપણે કાલ જવાનું, કાલ ફાઇનલ તને છોડી બતાવી દઈએ હું. અને તું આગળ તું આબુ ઝઘડા ના કરાય, પણ મોરવે થતા છે એ નથી. આ તો ગોડો હો.
ખબર પડે નહીં પડતી? સમજી જા લે.
લે પોપટલાલ, લે શું કરો બાપ બેટો?
હા, એ તો રિહાણો એટલે તો મનાતો તો.
રિહાણો એમ? ના ના, જબરું છોડી તો મન તો
હા, એ તો ખાલી અડાઈ મસ્તી કરે એવી.
એ મસ્તી કરે, ઘેરે આવું કરે છે
ઘેરે આખો દાડી તમે આવો તો હસી જ ગોડા બીજું કહો.
તો પછી આપણે વેવેન ઘેર જા હા, અને અહીંયા આવું કરશે તો આ છોકરાને હગું ચાય થાય.
હા, ના, એમ તો મારો છોકરો ડાયા એક તો એવું નહીં કરે.
ભાઈ આવા નખરા ના કરે, થોડો સમજાવજો.
ના ના, એ તો ના કરે કોઈ એકન ના કરે મારો છોકરો.
અને ડોશી શું કરે છે એમ?
ડોશી એ એની ઘેર કીધું તું કેડા આબુ હતો તો કે ના મારતો કે ડાયરેક્ટ જોનમાં જ આબુ.
હા, એવું કીધું એમ ને?
હોવે.
તો હાર તાર નીકળો ઘેર તાર હો.
એ હાર હેડો તા. હો, એ હા,
શું કીધું? અને રોટલા ના ખાવા હોય તો બેહો,
ના ના ખાવા હોય તો તમે આ મજા કરો.
મજાક નહીં કરતો કે એક રોટલો જ બનાવ્યો છે એટલે એવો જવાબ આલવો પડે મારે.
હા, એવું છે એમ? ના ના, વધો નહીં, હેડો તો.
હોવે.
અને ફોન કરજો કાલે.
એ આવજો તાર હો,
એ હારું,
કાલ વહેલા ઉઠીને આવજો.
એ હા.